Everyone, welcome and welcome back to my channel. Guys, કાલના બ્લોગમાં આટલું બધું પ્રેમ આપવા માટે thank you so much અને વર્ધનને સૌથી બેસ્ટ બેસ્ટ વિશેસ આપવા માટે thank you, thank you, thank you so much. It means a lot. તમે બધાએ તમારો કિંમતી ટાઈમ કાઢીને મારા નાના લિટલ સ્ટારને આટલું મસ્ત મસ્ત વિશ કરી, so thank you so much. અને ફાઇનલી આટલી બધી તમે ગિફ્ટ જોઈ શકો છો જે વર્ધનને બર્થડેમાં મળી છે, તો એનું Unboxing કરીએ. હજુ અમને આઈડિયા નથી કે શેમાં શું છે, શું નહીં. વર્ધન વધારે એક્સાઇટેડ છે, જોઈ શકો છો તમે. તો પહેલી ગિફ્ટ જે છે એ હું તમને બતાવી દઉં. આ છે સાયકલ, જે તમે કાલના વ્લોગમાં પણ જોઈ હશે. વર્ધનની લાઈફની ફર્સ્ટ આવી સાયકલ જે એની ફિયાએ અને તીર્થે ગિફ્ટ કરી છે. So thank you so much. અને હવે આ બધી ગિફ્ટ આપણે ઓપન કરીશું, તો વર્ધન ચૂઝ કરશે કે વર્ધન, આપણે પહેલી કઈ ગિફ્ટ અનબોક્સ કરવી છે, કઈ ઓપન કરવી છે? બોલો બેટા. વર્ધન ચૂઝ કરશે. Green colour, okay. So green કલરની ગિફ્ટ જે એના દાદાએ આપી છે. હેપી બર્થડે વર્ધન, દાદાનો દીકરો, ગોડ બ્લેસ you. હા ભાઈ, ફિનિશ થઈ ગઈ. તો દાદાએ શું ગિફ્ટ આપી છે? ઈ વાવ વર્ધન!
મમ્મા, શું છે?
આ ફૂટબોલ છે. વાવ! જો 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 જો, જલ્દી આ જો બતાવું તને. ફર્સ્ટ ગિફ્ટ જે છે એ બહુ જ સરસ, શું કહેવાય, આઈ છે અને આને આ વેક્યુમ વાળો ફૂટબોલ હોય છે. જો હું તમને બતાવું, જો જો જો. અને વર્ધનને આનાથી રમવાની મજા આવશે.
કિક કર, કિક કર.
કિક કરવાની વર્ધન, કિક કરવાનું. કિક કરો.
કિક કર, હા.
ઈ વાવ વર્ધન, કેવું લાગ્યું? આની સાથે આ ચાર્જર બી છે ચાર્જરનું, એટલે I think charge કરવો પડતો હશે એને. તો આ હતી આપણી ફર્સ્ટ ગિફ્ટ, ફૂટબોલ, હોવર બોલ કહેવાય આને, રિચાર્જેબલ હોવર બોલ. બહુ જ સરસ છે. Thank you દાદા. વર્ધન, હવે સેકન્ડ ગિફ્ટ કઈ ઓપન કરવાની? વર્ધન, વર્ધન તો એક ગિફ્ટ ઓપન કરીને જ એમાં બિઝી થઈ ગયો. જો, સેકન્ડ ગિફ્ટ હું જ ઓપન કરું છું. આ રેડ કલર જે છે એ બંબુએ આપી છે વર્ધનને. તો વર્ધન તો એક ગિફ્ટમાં જ બહુ બિઝી થઈ ગયો અને ખુશ થઈ ગયો. ઈ વાવ વર્ધન, ટ્રક, ઉષાનો ટ્રક.
વર્ધન ફૂટબોલમાં બિઝી થઈ ગયો છે ભાઈ. તો આ મસ્ત ટ્રક બંબુએ આપ્યો છે.
મમ્મા નીચે ફૂટબોલ જતો રહ્યો.
Thank you પપ્પા. એને ટ્રકમાં બિઝી થઈ ગયો ભાઈ, એને ટ્રક ગમી ગયો. તો હવે નેક્સ્ટ ગિફ્ટ આપણે ઓપન કરીએ ફ્રોમ મન મામુ.
બધું બી છે, બધું બી છે.
મામુએ આપી છે ગિફ્ટ, ઓપન કરીએ.
આ કોણ આવી?
આ પપ્પાએ આપ્યું છે ટ્રક, તો વર્ધન માટે પપ્પા લાયા. Thank you કે પપ્પાને. તો મને આપ્યું છે ઈ વાવ જ્યુસ.
શું? આ શું છે?
ડોરેમોન.
વર્ધન, આ પ્રેસોન વાળું છે, જો કેવું લાગ્યું?
હા, મને મત.
યે વર્ધનનો ફેવરેટ ડોરેમોન. હવે આ છે મારી મમ્મી તરફથી, એને ઓપન કરીએ આપણે. ઈ વાવ વર્ધન, ગન.
આ કોણ જાવું તું?
આ નાની લાઈ છે જો.
આ કઈ ગન જાય છે?
ઓ બાપલે, ઓ બાપલે.
ચલો હવે આ ગિફ્ટ ઓપન કરીએ આપણે. રિદ્ધિએ આપી છે, આ હેમી માસાએ આપ્યું છે. ચલો ઓપન કરીને જોઈએ શું છે આમાં. યે વાવ વાવ,
વાવ! આ કોણ આવ્યું તું બાઈક મારા માટે?
હેમી માછા.
અમ્મી માસા. આ કોણ દેવું છે?
હા જો તું.
આ કોના દેવું છે બાઈક?
ધૂમ બાઈક ધૂમ.
વાવ, ઓ વાવ, બતાય બતાય બતાય.
ઈ વાહ,
સો આ છે મસ્ત બાઇક, બહુ જ સરસ છે. Thank you so much Hemang and Riddhi. અને આ ડોરેમોન, ટ્રક, ગન, એનો ફૂટબોલ. હવે નેક્સ્ટ આ ગિફ્ટ છે ફ્રોમ બા. ચલો બાએ શું આપ્યું છે આપણે જોઈએ. હા વર્ધન, ચલો તને શું લાગે છે શું આપ્યું હશે?
મને દુમ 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 દુમ.
Hanging table tennis.
ઈ વાહ.
આની રીલ્સ મેં ઘણા ટાઈમથી જોઈ હતી, મારે મંગાવ્યું હતું. તો thank you so much બા, મસ્ત મસ્ત ગિફ્ટ આપવા માટે. એકવાર અનબોક્સ કરીને બતાવી દઉં. આવી રીતે દિવાલ ઉપર કંઈ લગાવવાની જરૂર નથી, without any waste of time આ તમે લગાવી શકો છો. આમ કરીને દિવાલના કોઈ બી કોર્નર ઉપર, મતલબ જ્યાં દરવાજો હોય ત્યાં, અને પછી આ દોરી ખેંચીને નીચે બોલ્સ આપેલા જ હશે અંદર છે.
પપ્પાને આમ કરવાનું. આ
જો બોલ લગાવી અને પછી બેબીઝ રમી શકે.
જીતી.
તો આ બહુ યુઝફુલ થવાનું છે અને મજા આવશે બધાને રમવાની.
ઓય, મારું છે.
આની જોડે રેકેટ બી મસ્ત આવે છે અને ક્વોલિટી બહુ જ સરસ.
બનીએ શું આપ્યું છે? From Honey Bunny and Shubh, happy birthday Vardhan.
Happy birthday તો પીટી થઈ ગઈ.
હા ભાઈ, એ આ ક્રેબ આપ્યું છે. વાવ, અરે વાહ. એ વર્ધન જો,
ઈ વાવ.
એ કેવી રીતે ઓન કરવાનું છે જોવું પડશે, ક્યાંય સ્વિચ દેખાતી નથી.
ક્રેપ. એ રહ્યું રહ્યું.
આ
મસ્ત છે.
જવા દે ને.
જવા દે ને, જવા દે.
તો મસ્ત છે. સીધું મૂકી દે, સીધું.
એ આયો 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 આયો.
આયો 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 આયો. છોડ દે.
બહુ જ સરસ ગિફ્ટ છે. Thank you so much Honey Bunny and Shubh. હવે હું મારી ગિફ્ટ ઓપન કરું છું ભાઈ, મેં જે વર્ધનને આપી હતી એ. હવે શું છે જોઈએ આપણે વર્ધન. સો મેં વર્ધનને ગિફ્ટ કર્યું છે આ કાર.
ઈ વાહ વર્ધન, કાર.
વર્ધન,
મોટી કાર. જા જલ્દી, મમ્મા લાઈ. આ બાજુથી જા.
આ જે કાર છે એને આવું કરવાનું, મતલબ ઉભરે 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 આપો. અચ્છા ઓકે, લગાવેલું છે. મૂકી દેવાની છે. બોમ્બુ ત્યાંથી કેચ કરજો. આ જાય. હવે અનબોક્સ કરીએ આપણે નાનાની ગિફ્ટને. વધુ નાનું એ શું આપ્યું જુઓ જુઓ. બારો હો ભાઈ. Wow, remote car. Yes.
Clap કર, ક્લેપ.
વર્ધન જુઓ.
વાહ.
ઈ આને સ્ટાર્ટ કરવાની હોય છે ને, I think. Yes. ઈ
આ બહુ સ્પીડમાં
અને તો
નીચે મૂક.
ચાલશે.
હા, નીચે મૂક દો.
અને તારી ગોળ ગોળ ચાલે એ જ છે ને?
ના ના, જશે હવે.
હા, એ જ છે પેલી આમ આમ વાળી.
જવા દે હવે.
હવે હાથથી રમવાનું.
Last but not the least, રિદ્ધિની gift. ભાઈ, વર્ધનની ડિમાન્ડ હતી કે તીસી, તું મારા માટે ટુ ટુ ગિફ્ટ લઈને આવજે, એટલે તીસી એના માટે ટુ ટુ ગિફ્ટ લઈને આવી છે.
એ વાહ,
અને અમારા ઘરમાં ફરી એકવાર ટોયઝ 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 ચારે બાજુ ને અહીંયા જોઈ જ શકો છો. અને વર્ધનને તો મજા પડવાની છે ભાઈ. હવે તમે લાસ્ટ યરનો મારો Unboxing નો વિડીયો ના જોયો તો જોજો.
પપ્પા, કે પછી
ત્યાં તો વર્ધન એટલો શાંતિથી બેસતો હતો, અત્યારે એક મિનિટ ભાઈ શાંતિથી રહેતા નથી. અને રિદ્ધિએ શું આપ્યું છે? Slider truck. Wow Vardhan, truck. ઈ વાવ,
આટલો મોટો ટ્રક.
આટલું મોટો ટ્રક જો.
અને આવા બતાઈ.
એ અંદર કાર બી નીકળી જો.
I don't same to same
Yes, two two truck. આને થોડું આપણે જોવું પડશે કે એમનું ઓપન થાય છે. આને પાછું અહીંયાથી કે ઉભો રહે. હા, ઓકે, આમ કરીને સ્લાઇડર બનાવવાનું એનું. એક કાર અહીંયા, પછી બીજી કાર અહીંયા મૂકો, મૂકો એવી રીતે. નહીં, ધીમેથી.
ધીમેથી.
યસ, ચલો ચલો ચલો. એ અહીંયા મૂકી મૂકી દીધી બંને. પછી શું કહેવાનું? 1 2 3, are you ready? પછી go.
Ready, go.
યે!
અહીંયા રમવામાં બિઝી થઈ ગયો છે.
અને આ રહ્યા વર્ધનની બધી ગિફ્ટ્સ, જે બહુ જ સરસ સરસ છે. સો બધી જ ગિફ્ટ્સ એટલી સરસ છે અને વર્ધનને તો અત્યારથી જ એટલો બધો ઇન્ટરેસ્ટ આવી ગયો છે બધી જ વસ્તુમાં રમવાની, તો એને આગળ બી મજા જ આવવાની છે. અને બધી જ વસ્તુ એટલી સરસ છે, બધાએ દિલથી ગિફ્ટ આપી છે. So thank you, thank you, thank you so much for all the gifts, my lovely family member. Vardhan મારો ખુશ થઈ ગયો ને એટલે તમારા બધાના પૈસા વસૂલ થઈ ગયા છે. So thank you, thank you, thank you so much.